સમાચાર ગીર સોમનાથથી મળી રહ્યા છે, જ્યાં ધારાસભ્ય ભગવાન બારડના ગામને લઈ અહીંયા ફરિયાદ થઈ છે. ગીર સોમનાથમાં બાદલપરામાંથી મતદાર યાદી મુદ્દે ફરિયાદ થઈ છે. ધારાસભ્ય ભગવાન બારડનું આ ગામ છે બાદલપરા, જ્યાંથી ફરિયાદ થઈ. બાવીસ મતદારોના નામ કપાયા અને વેરાવળ પ્રાંતને આ બાબતે આવેદન આપવામાં આવ્યું છે. એસઆઈઆરની કામગીરીમાં મતદારોના નામ કપાયા હોવાને લઈ વેરાવળ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભગવાન બારડના પીએ ભીખુભાઈ પર પીડિત મતદારોએ આરોપ લગાવ્યા છે. જો કે અહીંયા ભગવાન બારડે કહ્યું છે કે આ તમામ આરોપો ખોટા છે. સાથે સાથે અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે આ તમામ પાયાવિહોણી બાબત છે.
અત્યારે ચૂંટણીના જે એસઆઈઆરની પ્રક્રિયા ચાલુ છે, આ અનુસંધાને એક સાત નંબરનું જે ફોર્મ આવે છે એ અમારા બાદલપરા બસો ઓગણસિત્તેર બુથ નંબરમાં જે બાવીસ લોકોના નામ સાત નંબરમાં રજૂ કરવામાં આવ્યા છે. જે ભરનાર વ્યક્તિ છે એ રામદેવસિંહ રાણા કરીને છે, જે આજોઠાનો છે. અમે એની પાસે જાણ્યું અને ખરાઈ કરી છે. એ વ્યક્તિ એમ કહે છે કે મારું આધાર કાર્ડ જે તાલાળાના ધારાસભ્ય છે એના પીએ લઈ ગયા છે, બરાબર ને? એને એ કે મને આ કઈ ખ્યાલ નથી, બરાબર ને? પોતે આ માધવ જે એ લોકોની ઓફિસમાં નોકરી કરે છે ને એ ફોર્મ જે ભરાણા એમાં બાવીસ જે લોકોના જે અમારા નામ છે, જે અમે લોકસભામાં જે મતદાન જે વિરુદ્ધમાં એ લોકોમાં થયા છે, એ લોકોમાં એ લોકોને જે અત્યારે એના જે પીએ છે વારે ઘડીએ અમારી ઉપર કિનાખોરી રાખે છે ને અમે લોકોને હેરાન. ભીખુ પરબતભાઈ બારડ, જે વર્ષોથી અમારા ગામમાં રહે છે ને ધારાસભ્યના તાલાળાના ધારાસભ્ય એના પીએ છે.